આજે હું તમને એક વાત કહેવા માંગુ છું, જેના પગ દુખે છે ને એના માટે. અત્યાર સુધીમાં યુટ્યુબ ચેનલમાં કોઈએ પણ આ વાત નહીં કીધી હોય તમને, એ વાત હું તમને કહેવા માંગુ છું કે તમને કઈ વસ્તુ હું તમને બતાવું, બરાબર સરખી કરશો તો તમારા પગ દુખતા પણ બંધ થઈ જશે અને સીન પેન થાય છે તો એ પણ બંધ થઈ જશે અને રનિંગ પણ ઇમ્પ્રૂવ થશે. એટલા માટે વીડિયો પૂરો જોજો, સંપૂર્ણ વીડિયો જોશો તો જ તમને ખબર પડશે ને ખબર નહીં પડે. સૌથી પહેલાં બધા જ મિત્રોને મારા જય શ્રી રામ, જય માતાજી. કેમ છો મારી યુટ્યુબ ફેમિલી? હું તમને જે સમજાવવા માંગુ છું એ તમારે ખાસ સમજવાનું છે. હું શું કહેવા માંગુ છું, એટલી વસ્તુ તમારા રનિંગ શેડ્યુલમાં તમે એડ કરી દો એટલે ઓટોમેટિક તમારી રનિંગ ઇમ્પ્રૂવ થઈ જશે. તમારા જે રનિંગમાં પગ દુખે છે એ પણ બરાબર થઈ જશે. અત્યાર સુધી સર્વિસમાં તમને યુટ્યુબ ચેનલમાં આ વસ્તુ તમને કોઈએ નહીં કીધી હોય, અત્યારે હું તમને કહેવા જઈ રહ્યો છું. એટલે વીડિયો તમે સંપૂર્ણ જોશો તો જ તમને ખબર પડશે. ફટાફટ લાઇક, સબસ્ક્રાઈબ, બેલ આઇકન દબાવી દો અને જે પણ વસ્તુ હું તમને સમજાવું છું એમાંથી કોઈ પણ વસ્તુનો પાર્ટ તમને સારો લાગે તો નીચે કમેન્ટ જરૂર કરજો. હવે આપણે વધારે સમય નહીં બગાડવીએ અને ડાયરેક્ટ વાત કરશું આપણે કે હું શું કહેવા માંગુ છું. હવે તમે ક્યારેય વિચાર્યું છે, તમે મને કેટલી કમેન્ટ કરો છો, બધી બહુ બધી કમેન્ટ કરો છો તમે મને કે સર શૂઝ કયા લેવા પડે રનિંગમાં, રનિંગ કરતી વખતે આપણે શૂઝ કયા પહેરવા પડશે. મારો એક જ જવાબ હતો કે બજેટમાં લ્યો, તમારું જે બજેટ હોય એમાં તમે લઈ શકો છો. હજાર સુધીના લઈ શકો, તમારું વધારે બજેટ હોય તો પંદરસો સુધીના લ્યો અને એનાથી વધારે બજેટ હોય તો પાંત્રીસોના સારામાં સારા બૂટ આવે છે. પણ એની કરતાં પણ શૂઝ તમે ગમે એટલા મોંઘા લેશો, બરાબર, શૂઝની તમને પહેરવાની ટેકનિક ખબર નથી તો કોઈ પણ વસ્તુ નહીં થાય. તમે ક્યારેય જોયું છે શૂઝ તમે પહેરીને રનિંગ કરો છો, તમે ક્યારેય જોયું છે? હું તમને જે બતાવવા જઈ રહ્યો છું તમે સાંભળજો, હું શું કહેવા માંગુ, હું તમને જે બતાવું છું એ વસ્તુ તમે ક્યારેય જોજો. અને આ વીડિયો જોયા પછી તમે સવારમાં રનિંગ કરતા હોય કે રાતે રનિંગ કરતા હોય, બંને ટાઈમમાં તમારે જોવાનું છે તમારો વીડિયો ઉતારીને કે તમારો પગ કઈ રીતના પડે છે. જો એ રીતના તમે જોઈને કમ્પ્લીટ તમે જોઈ લેશો તો તમારો પગ પણ સીધો થઈ જશે, પગ દુખતા પણ બંધ થઈ જશે. એના માટે જ તમારા પગ દુખે છે જે હું તમને સમજાવવા જઈ રહ્યો છું. આ શૂઝ છે, બરાબર. હવે આ શૂઝ છે, તમે ક્યારેય વિચાર્યું છે આ શૂઝમાં તમારે આ એક બાજુ ઘસાઈ ગયેલું હોય અને એક બાજુ બરાબર હોય છે, તો આ કમ્પ્લીટ વસ્તુ એક બાજુ ઘસાઈ ગયેલું હોય, એક બાજુ બરાબર હોય, તમે ક્યારેય વિચારેલું છે કે આપણો પગ ક્રોસ પડે છે કે નહીં? એ વસ્તુ જ મહત્ત્વની છે. તમારા બોન્સ પણ ઘસાવા મળે છે, તમને પગ દુખવાનું એમાં જ ચાલુ થાય છે, બાકી કોઈ વસ્તુ છે જ નહીં. પગ તો દુખવાના જ છે. તમે મોટી રનિંગ ચાલુ કરી છે અને રનિંગ એટલી આપણી આપણે બે ત્રણ કિલોમીટર રનિંગ કરે છે, ભાઈઓ પાંચ કિલોમીટર રનિંગ કરે છે, બહેનો બેથી ત્રણ કિલોમીટર રનિંગ કરે, ગ્રાઉન્ડમાં સોળસો મીટર રનિંગ કરવાની છે. એના માટે કમ્પ્લીટ તમારે આ વસ્તુ તો રહેવાની જ છે, બરાબર. એટલે તમારે એક જ વસ્તુ યાદ રાખવાની છે કે શૂઝ બરાબર આવવો પડે, શૂઝ કમ્પ્લીટ હશે તો જ થશે. હવે જો મેં તમને જે રીતના શૂઝ બતાવ્યું છે કે ભાઈ આ એડી છે, આપણી એડી ઘસાતી હોય કમ્પ્લીટ, તો તમારે એક વસ્તુ તમારે એમાં નિરખીન કરવાની છે કે આપણે તમે જુઓ, તમે પોલીસમાં જવાના છો, તૈયારી તમે કરો છો, કોન્સ્ટેબલ પીએસઆઈની તૈયારી કરો, એમાં તમને શૂઝ કયા વાપરવા મળશે? શૂઝ મળવાના છે, બરાબર? એમાં ગાદી ઘસાવાની નથી. હવે તમે ગાદીવાળા શૂઝ લેવાના છો, ભલે લેવાનો કોઈ વાંધો નથી, રોડ રનિંગ કરો છો, ગાદીવાળા શૂઝ લો, પણ પછી આદત પાડી ગયો એમાં. અને તમારો જો ક્રોસ પગ પડતો હોય ને, તો શરૂઆતમાંથી તમે એક જુઓ, એમાંથી અંદરની ગાદી આવે એ બરાબર નાખો અને શૂઝવાળા પાસે જાઓ અને ભલે કમ્ફર્ટેબલ શૂઝ આવે એવા લ્યો. તમે તમારાથી જે શૂઝ યુઝ થાય એવા લેવાના છે, પણ તમારા પગમાં બરાબર આવે, વધારે ફિટ નથી લેવાના, વધારે ખુલતા નથી રહેવાના. એવી રીતના કમ્પ્લીટ શૂઝ તમે પહેરશો તો જ તમારું પગ પણ દુખવાના બંધ થઈ જશે. કેમ કે પગ મવડાઈ જાય ધીરે ધીરે. પગ મવડાવવાનું, એક બાજુ જે પગ પડે છે એટલે પગ મવડાવવાનું ચાલુ થાય છે, એક બાજુ તમને દુખવાનું ચાલુ થઈ જાય, એટલે સિંગ પેન અને ઘૂંટણ દુખવાના ચાલુ થશે, બરાબર? પગ પણ દુખવાના એટલે જ ચાલુ થશે. જો આ વીડિયો તમને સારો લાગ્યો હોય તો નીચે કમેન્ટ કરો. હવે આના પછી તમારે કયા વીડિયો રિલેટેડ જોતા છે નીચે જરૂર કમેન્ટ કરજો. વીડિયો શેર કરવાનું ભૂલતા નહીં, લાઇક સબસ્ક્રાઇબ જરૂર કરજો. હવે મળશું આના પછીના વિડીયોમાં, ત્યાં સુધી બધા જ મિત્રોને મારા જય શ્રી રામ.